કરાટે દો ફેડરેશન ગુજરાત દ્વારા આયોજિત ઓલ ગુજરાત ઓપન કરાટે ચેમ્પિયનશિપ 2024 આણંદ જિલ્લા ખાતે યોજાઈ હતી, જેમાં Navsari ના બાળકોએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવી Navsari ની યશ કલગીમાં વધુ એક મોરપીંછ ઉમેર્યું છે. આણંદ જિલ્લાના યુગ પુરુષ સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરાટે દો ફેડરેશન ગુજરાત દ્વારા ઓલ ગુજરાત ઓપન કરાટે ચેમ્પિયનશિપ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓના બાળકો અને યુવકોએ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપમાં Navsari ના માલવ ધર્મેશ મોદીએ ગોલ્ડ મેડલ, રિસેટ સંદીપ પટેલે સિલ્વર મેડલ અને સ્વયં અમિત ગાંધીએ બ્રોન્ઝ મેડલ મેળવી Navsari જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. Navsari ના ઉભરાતા કરાટેકારોને તાલીમ આપનાર તોહિદ શેખ અને દીપક નામાને શાળા પરિવાર, વિજેતાઓના પરિવાર તેમજ શુભેચ્છકો અને Navsari ના કરાટે પ્રેમીઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, તેમજ ભવિષ્યમાં વધુ પ્રગતિ કરે એવી આશા વ્યક્ત કરી હતી. Bureau report, NTC News, Navsari.